તો વડોદરા શહેરમાં વોર્ડ નંબર 12 હવે ભુવા વોર્ડ બન્યો હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે જાગૃત હનુમાન મંદિરથી અકોટા ગાર્ડન તરફ જતા રોડ પર મોટો ભૂવો પડ્યો છે. ત્યારે આ ભૂવો પડતા કોર્પોરેશને ભૂવાને ફરતે માત્ર બેરિકેટિંગ કર્યું છે. તો અકોટાથી મુજમહુડા રોડ પર છેલ્લા અઢી વર્ષમાં 40થી પણ વધુ ભૂવાઓ પડ્યા છે. ત્યારે આ વિસ્તારમાં રહેતા નાગરિકો આ ભૂવાને કારણે હવે ત્રાહિમામ પોકારી ગયા છે. ત્યારે નાગરિકોનો તંત્ર સામે હવે રોષ ભડકી રહ્યો છે.
આ જાગૃત હનુમાનજી મંદિરથી અકોટા ગાર્ડન જતો રોડ છે. હજુ મુજમહુડા જોગણી માતાના મંદિરની બાજુમાં તો એક ભૂવો પડ્યો હતો, એની બાજુમાં હવે આ રોડ પર પાછો એક નવો ભૂવો પડ્યો. આ ભૂવો અંદરથી એટલો પોલો છે, ઉપરથી નાનો છે, અંદરથી એટલો મોટો છે, 10થી 12 ફૂટ પહોળો છે. એ વહેલી તકે કોર્પોરેશન એનું નિરાકરણ લાવે અને હું વોર્ડ નંબર 12નું હવે નામ બદલીને ભુવા વોર્ડ જ પાડવાની તૈયારી કરી રહ્યો છું, કેમ કે થાકી ગયો. રોજ રોજ પેલા રોડ પર 1.5-2 વર્ષથી ભુવાને લઈને કામગીરી ચાલી રહી છે. હવે આ નવી કામગીરી ચાલુ કરવાની, બધા રોડ બંધ જ કરવાના. તમે સમસ્યાનું નિવારણ લાવવાની જગ્યાએ વધતી ગયો. શાસક પક્ષ બી કંઈ કરતું નથી, એમનું બી લાગે કોઈ સાંભળવાળું નથી રહ્યું. વોર્ડ નંબર 12માં હવે લાગે પરિવર્તન લાવવું જરૂરી થઈ ગયું છે અને પબ્લિકે બી જાગૃત થવું પડશે, કેમ કે તમારા ઘરોમાં ભૂવો પડશે તારે જાગશો. એટલે વહેલી તકે પબ્લિક બી જાગૃત થાય અને આ તમારી સમસ્યાઓ છે એના માટે કંઈ અવાજ ઉઠાવે તો આ પ્રોબ્લેમો સોલ્વ થાય, નહીં તો આ વસ્તુઓ આવું આવી જ રહેવાની, નહીં તો તમારા ઘરોમાં ભૂવા પડવાના અને જાનહાનિ થવાની.